એક વખતની વાત છે, એક ગામમાં વૃદ્ધ માણસ અને તેનો છોકરો બંને રહેતા હોય છે. આ વૃદ્ધ માણસ એક દિવસ બહુ જ પરેશાન થાય છે, કારણ કે તેનો છોકરો કાંઈ કામ ધંધે ચડતો નથી અને આખો દિવસ ગામમાં આમથી તેમ ચક્કર માર્યા કરે છે, એટલે તે બહુ જ પરેશાન થઈ જાય છે. એટલે એક દિવસ તે એક એવો ઉપાય કરે છે કે તેના છોકરાને તે બોલાવે છે અને કહે છે કે કબાટમાં એક ઘડિયાળ પડી છે, તે તું લેતો આવ. એટલે છોકરો તે ઘડિયાળ લેતો આવે છે ને તેના પિતાના હાથમાં તે આપે છે. એટલે તેના પિતા તેને કહે છે કે તું આ બજારમાં લઈને આ ઘડિયાળ જા અને આની કિંમત તું મેળવતો આવ. એટલે છોકરો ઘડિયાળ લઈને બજારમાં જાય છે, એટલે અલગ અલગ જગ્યાએ તેનો ભાવ પૂછે છે. તો બજારમાં જ્યાં સૌથી પહેલી જગ્યાએ જે દુકાન પર જાય છે તે આ ઘડિયાળનો ભાવ પાંચસો રૂપિયા કહે છે. એમ ત્રણ ચાર જગ્યાએ અલગ અલગ જગ્યાએ તે ભાવ પૂછે છે. એટલે કોઈ પાંચસો રૂપિયા કહે છે, કોઈ આઠસો રૂપિયા કહે છે, કોઈ હજાર રૂપિયા કહે છે, એમ અલગ અલગ ભાવ કહે છે. એટલે તે સાંજ થતાં પાછો ઘરે આવે છે અને તે ઘડિયાળ પોતાના પિતાના હાથમાં પાછી આપે છે અને કહે છે કે આ ઘડિયાળનો ભાવ મને બધા વેપારીઓએ અલગ અલગ કહ્યો છે. અમુકે પાંચસો રૂપિયા કહ્યા, અમુકે આઠસો કહ્યા, અમુકે હજાર કહ્યા. એટલે તેના પિતા કહે છે કે કાંઈ વાંધો નહીં, આ ઘડિયાળ અત્યારે તું પાછી કબાટમાં મૂકી દે. એટલે છોકરો ઘડિયાળ પાછી કબાટમાં મૂકી દે છે. એટલે સવાર થતાં તેના પિતા પાછો તે છોકરાને બતાવે, બોલાવે છે અને કહે છે કે હવે આ ઘડિયાળ કબાટમાંથી પાછી લેતો આવ. એટલે છોકરો ઘડિયાળ કબાટમાંથી પાછી લઈ આવે છે અને કહે છે તેના પિતા તેને કે હવે આ ઘડિયાળનો સમય, સમયની કિંમત શું છે, આ ઘડિયાળમાંના જે સમય છે તેની કિંમત શું છે, તું તે બજારમાં જઈને ખબર લેતો આવ, આનો ભાવ તું જાણતો આવ. એટલે છોકરો પાછો ઘડિયાળ લઈને બજારમાં જાય છે ને જે ઘડિયાળમાં સમય હોય છે ને તેની કિંમત તે બધાને પૂછે છે. એટલે પેલી દુકાને જ્યારે તે જાય છે ત્યારે તેને દુકાનવાળો તેને ભગાડી દે છે અને કહે છે કે શું ટાઈમ પાસ કરવા માટે આવ્યો છે. એવી જ રીતે બીજી દુકાને પણ જાય છે અને બધા તેની મશ્કરી ઉડાવવા લાગે છે અને કહે છે કે આનું માનસિક સંતુલન બગડી ગયું લાગે છે, ગાંડો થઈ ગયો લાગે છે. એટલે આ છોકરો બહુ જ ગુસ્સામાં આવી જાય છે કે શું કામ સોંપી દીધું, આ મારા પપ્પાએ આજ સવારમાં મને ધંધે લગાડી દીધો. એમ પછી એક છેલ્લે જાતા જાતા એક વૃદ્ધ માણસની દુકાન હોય છે, તે બહુ જ કામમાં બિઝી હોય છે. એટલે ત્યાં જાય છે અને કહે છે કે મારે આ ઘડિયાળની અંદરનો જે સમય છે તેની કિંમત મારે જાણવી છે. એટલે વૃદ્ધ માણસ પહેલા તો તે છોકરાની સામું જોવે છે ને સમજી જાય છે કે આનો પ્રશ્ન શું છે. એટલે વૃદ્ધ માણસ પોતાનું કામ થોડી વાર મૂકીને કહે છે કે આ સમય જે ઘડિયાળની અંદરનો જે સમય છે તેની કોઈ કિંમત નથી, પણ આ સમયને આપણે ખરીદી શકતા નથી, એટલો મૂલ્યવાન છે. આ સમય પોતાના અસ્તિત્વની અંદર બહુ જ મજબૂત પાસું છે. આ સમયની કિંમત કોઈ લગાવી શકતું નથી. બેટા, તું ધારે તો આ સમયનું એક સારું કામ છે ને એક ખરાબ કામ છે.
ખરાબ કામ એ છે કે સમય પસાર થઈ જાય છે, અને સારું કામ એ છે કે સમય તમે કોની પાછળ પસાર કરો છો, તમારા કેવા કાર્યની પાછળ પસાર કરો છો, તે સારું પાછું છે. હવે મોરલ ઓફ the story એ છે કે અમીર માણસ અને ગરીબ માણસ બંને પાસે ચોવીસ કલાક જ હોય છે. તેમ છતાં પણ અમીર માણસ તે ચોવીસ કલાકનો સારો ઉપયોગ કરીને પોતે ધન દોલત સંપત્તિ કમાય છે, અને ગરીબ માણસ તે સમયનો ઉપયોગ સરખી રીતે નથી કરી શકતો, એટલે તે ગરીબ જ રહી જાય છે. એટલે દોસ્તો, સમય ક્યારેય વેડફવો ન જોઈએ. સમય હંમેશા આપણી પાસેથી સરકતો જાય છે. ભગવાને સમયની કોઈ કિંમત આપણી પાસેથી નથી લીધી. સમય આપણને બિલકુલ ફ્રી આપ્યો છે, પણ જો સમયને આપણે સરખી જગ્યાએ ઇન્વેસ્ટ કરી શકીએ તો સમય આપણને ઘણું બધું મૂલ્ય આપી શકે છે. તો દોસ્તો, તમને આ કહાની સારી લાગી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, અને આ વિડીયો તમે બીજા સુધી પહોંચાડવા માંગતા હો તો વિડીયોને લાઈક કરજો, તો જેથી યુટ્યુબ ઓટોમેટિકલી બીજા લોકો સુધી આ વિડીયોને સજેસ્ટ કરશે અને આ વિડીયો ઉપર બીજા લોકો જોઈ શકશે. Thank you દોસ્તો.